સમગ્ર રાજ્યમાં Mahashivratri પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે kheda જિલ્લાના કપડવંજમાં આવેલા બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે પણ Mahashivratri પર્વની સાથે સાથે વિશ્વ મહિલા દિવસની પણ આજ રોજ ઉજવણી કરવામાં આવી હતી. કપડવંજમાં પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ બંને પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બ્રહ્માકુમારી માલાબેને જણાવ્યું હતું કે ભક્તો ભગવાનને પુકારે છે, હે દુઃખ હર્તા, સુખ કરતા, આવો અને અમને દુઃખમાંથી મુક્ત કરો. પરમપિતા પરમાત્મા શિવ તેના બાળકોને છોડાવવા માટે આ સૃષ્ટિ પર અવતરિત થાય છે. પરમપિતા પરમાત્મા શિવે નારી શક્તિને કળશ સોંપીને સંસારને સુખમય સ્વર્ગ બનાવવાનું કાર્ય સોંપ્યું છે. આ સંસ્થામાં પાંત્રીસ હજાર જેટલી બહેનો ઈશ્વરને સમર્પિત થઈ છે. આ ભગીરથ કાર્ય અઠ્યાસી વર્ષથી કરવામાં આવી રહ્યું છે, જેમાં કપડવંજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વર્ષાબેન સર્વને નમન કરી અને તમામનું અભિવાદન પણ પાઠવ્યા હતા. સાથે સાથે કપડવંજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી મોનિકાબેને પણ જણાવ્યું હતું કે નારીઓમાં જે વિશેષતાઓ અને શક્તિઓ છે તે યોગ્ય માર્ગે વાપરવાની જરૂર છે. બ્રહ્માકુમારી અલકાબેન અને બ્રહ્માકુમારી જીનિતાબેને નારા બોલાવ્યા હતા, માતાઓ માતાઓ તું હૈ જગ કી ભાગ્ય વિધાતા. અંતે શિવ ઝંડારોહણ કાર્યક્રમ બ્રહ્માકુમારી કેન્દ્ર પર કરવામાં આવ્યો હતો.
ઓમ શાંતિ. આજે બ્રહ્માકુમારી સંસ્થામાં મહાશિવરાત્રિની ઉજવણી થઈ. પરમાત્મા શિવને આ સૃષ્ટિ ઉપર આવી અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ, જેની ઉજવણી આજે કરી છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન પધાર્યા હતા.
सर्व का कल्याणकारी कौन?
एक ही परमात्मा।
सर्व का कल्याणकारी कौन?
एक ही परमात्मा।
સર્વ આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
સર્વ આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
સર્વ ધર્મની આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
સર્વ ધર્મની આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
વિશ્વની આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
વિશ્વની આત્માઓના પિતા કોણ?
एक ही परमात्मा।
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
इंद्रिय सुखों से उपराम रहेंगे। सदा शुभ भावना,
सदा शुभ भावना,
शुभ कामना संपन्न बन,
शुभ कामना संपन्न बन,
हर आत्मा के प्रति रहम व कल्याण की भावना रखेंगे।
रहम व कल्याण की भावना रखेंगे।
ब्रह्मा बाप समान
ब्रह्मा बाप समान
त्याग तपस्या की
किया तपस्या की।
मुक्त पर भी, अपकारियों पर भी उपकार करेंगे।
જાગો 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 ભારત કી સંતાન, जागो भारत की संतान, भारत में आए हैं शिव भगवान, जागो भारत की संतान। कल्याणकारी कौन? कल्याणकारी कौन? कल्याणकारी कौन? સર્વના સદગતિ દાતા કોણ? સર્વના સદગતિ દાતા કોણ? भारत को स्वर्ग बनाने वाला कौन?
हर कली हर फूल से वो प्यार करता, हर कली हर फूल से वो प्यार करता। शिव अनादि है, शिव अनंत है, जीवन मधुबन शिव वसंत है।
આગામી સમૃદ્ધિના સંકલ્પ સાથે.
शिव है सूर्य, हम सूर्य की किरणें, ज्ञान उजाला शिव से पाना है।
जब छोड़ेंगे पांच विकार,
तभी मिटेगा भ्रष्टाचार।
जब छोड़ेंगे पांच विकार,
तभी मिटेगा भ्रष्टाचार।
जब छोड़ेंगे पांच विकार,
तभी मिटेगा भ्रष्टाचार।
शांति कैसे होगी?
पवित्रता से,
शांति कैसे होगी?
पवित्रता से,
शांति कैसे होगी?
पवित्रता से,
पवित्रता कैसे होगी?
योग बल से,
पवित्रता कैसे होगी?
योग बल से।
राजयोग सिखाने वाला कौन?
एक ही परमात्मा,
राजयोग सिखाने वाला कौन?
एक ही परमात्मा।
माया से नाता, माया से नाता, शिव से नाता, ईश्वर से नाता, माया से नाता, ईश्वर से नाता, शिव से नाता, कलयुग कलयुग सतयुग कलयुग सतयुग मार्ग हमारा, मार्ग हमारा शुद्ध प्रवृत्ति, मार्ग हमारा लक्ष्य हमारा, लक्ष्य हमारा, हम क्या चाहते हैं?
तोड़ दो, तोड़ दो, जोड़ दो, जोड़ दो, तोड़ दो, जोड़ दो, जोड़ दो। जा रहा है, जा रहा है, आ रहा है, जा रहा है, आ रहा है। जीवन मुक्ति, जीवन प्रवृत्ति, शुद्ध प्रवृत्ति, जीवन मुक्ति, जीवन मुक्ति।